મનસખભાઈ જય માતાજી જય માતાજી બોલું મનસુખ આપડે વિરમગામ કઈ સમાજ નથી ઠાકોર ઠાકોર હા હા બોલો ને આપડે મારા બનેલી કુમાર માં હે ને એમના ભાઈ ને કઈક આપડે શું આપડે મગજ થી કઈક થઇ ગયું હતું પછી એમના ભાઈ રહ્યા ને એક ભુવાજી જોડે લઈ ગયા છે એ ભુવાજી એ વહેણું વાળી બતાવી કે ભાઈ તારા ભાઈ ની બહુ હજી માર બની છે અને જે માર બની ને ભાઈ રહ્યા ને એની ભાઈ એવું બતાવ્યું ભાઈ ને થઈ ગયું ને કે તને તારા ભાઈ ની બહુ કઈક કરી નાખેલું છે એટલે અત્યારે શું બે ભાઈ એક મહિને થી વિરોધ માં અને ઘર છોડીને જતાડ્યા ઓલાયની ઓલાય નહીવાજી એટલે પચીસ હજાર રૂપિયા લીધા મેં વાત કરી તો તમે સીધા પૈસા લીધા કે અમારે બધો સામાન લાવો પડે ને એવું બધા પૈસા લીધા હા કે એટલે શું કરવું જોઈએ અમન તો ભાઈ ભુવાનું નામ સમજ્યું હે ભુવાનું નામ નામ કિશન ભાઈ અને તમારો બને વિશે એનું નામ જી માં બને નામ હે ગોવિંદજી એક હું બરી આ અને જી ને એના એ મારા બની ભાઈ પરથી વાળ્યું હોય ને હા એનું નામ કિલા ભાઈ એના ભાઈ પરથી વાળ્યું ને એ ભાઈ ને એવું કીધું કે તારે ભાઈની વહુ રહી ને એને જ આ બધું કર્યું હોય ભાઈજી એ મારા બેન થાય પછી આ બધું વાયરલ થાય અને ભુવા ભરોડા નું તમારી મંજૂરી છે ને હા તે છે સમજાન કારણ કે અત્યારે શું મારા બેન ને રોજ મળીને માણે બરાબર બચારા એ હક રહી ઈચ્છતા નહીં હા તે આવું કરી નાખ્યું કે હવાનું કરી નાખ્યું એ બચારા હક રહી નહીં ઈચ્છતા ज़रूर की आप कैसे हो आप हेलो तुम्हारा नाम बोलो नरसी भाई बच्चू भाई ठाकुर आसलपुर गांव तालुकोवीरम गांव नरसी भाई बच्चू भाई नरसी भाई नरसी भाई नरसी भाई बच्चू भाई ठाकुर ठाकुर गांव क्यों गांव हासनपुर है तालुकोवीरम गांव हासनपुर

હા બરાબર જિલ્લો અમદાવાદ ઓકે હવે કરી મારી વાત માર બનેવી ને જે છે હા બરાબર મારા બનેવી થી જે મોટા ભાઈ ગયા ને કઈ તકલીફ થઈ હશે ભુવાજી જોડે એમના થઈ લઈ ગયા હશે હા માર બને મોટા ભાઈ જાય એમને તકલીફ થઈ એટલે એમને એમના ભાઈ મોટા ભુવા જોડા લઈ ગયા છે પછી એ વાળ્યું ને એવું કીધું કે તારા ભાઈ ને વહુ એ તારા ઉપર કઈક કરી નાખ્યું ખવડાવી દીધું હશે તમારી બેન થાય ને હા આજે માર બેન નો જેઠ થાય જે જેઠ ઉપર જે આ વસ્તુ થઈ હતી ને હા માલ બેન નો જેઠ થાય આપણે એટલે એને કીધું તમારા ભાઈ એટલે તમારે આજે કઈ કરાવી મીલક્યું એ આક્ષેપ કર્યો એ તમારી બેન થાય ને

ગોવિંદભાઈ ગોવિંદભાઈ હવે એમના જેઠ નું આ જે ધોરડા વાગ્યા એનું નામ કીધું કિરીટભાઈ ટભાઈ આખું નામ એનું કિરીટભાઈ શાંતિભાઈ હશે એમના પપ્પા નામ કિરીટભાઈ શાંતિભાઈ કુમાર એટલે આ ધોરડ વાગ્યા હતા બધા નાની કુમાર વાળા હા નાની કુમાર ગામ નાની કુમાર

कॉल करो कॉल होल्ड आरोप लाइन आरोप आप जिस व्यक्ति ऐसी बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रहे નાળીએ માંગે એ બુઆ પા ખંડી ભેગા થઈ ને આ લાગજો ને લાકડા ભાગે જેના પૂર્વ ના પાપ જો ને જાગે રે એના ઘરમાં ડાકલા વાગે

કિશનભાઈ કિશન કિશન હા હવે કિશનભાઈ છે એને પૈસા કેટલા લીધા પચીસ હાજર રૂપિયા લીધા અને ક્યાં માતાજી ના ભુવા હતા મેરડી માં આપડે કઈ મેલડી માં મસાણી મેલડી મસાણી મેલડી એટલે હું મેલડી ના 33 પ્રકાર ની મેલડી છે આપડા કઈ પ્રકાર ની મેલડી આપણો ગરિયો કર્યો છે આપણે જાણવું પડે હા એટલે આટાણા ગરિયો કર્યો મસાણી મેલડી કર્યો છે હા મસાણી મેલડી છે એટલે તમારા ભાઈ ને આરોગ નાક્યો કે તમારા ભાઈએ કરીને ખવડાવ્યું હા એ તો ભાઈ ભાઈ માં આમાં છે ને ભાઈ ભુવા ને આવી ટેવ હોય કે ભાઈ તમારે ભાઈ ભાઈ નું કરી મૂક્યું છે તમારા અંદર ના છે એટલે હું છે ડખો થાય તો થાય કોઈ સંસદ સભ્ય કરી મૂકતા હોય કોઈ ધારાસભ્ય મૂકે એવા કોઈ નઈ કરી મૂકે ઘરે ઘર ની માથા જઈતા થાય છે ઈ ભૂવાની આ ટેવ હોય છે કેમ કે ઘરે ઘરે ભાઈ ભાઈ બાદ હોય એમ એટલે એમ બીજે ચાર જાય તો મારે મારી જવાનું નામ દીધું હોય ભુવા ને ઘર માં ખેંચી મારું

તમાર તમારા બેન ના જેઠું નામ કીધું હે કિરીટભાઈ ને હા કિરીટભાઈ કિરીટભાઈ ના નંબર આપવા જો તમારા નંબર તો આમાં અત્યારે કામ ચાલુ છે લખી દેવાના એટલે હમણાં એ ઓડિયો પાછો સીધો તમારે યુટ્યુબમાં દેવાનો છે ભાઈ કો આવલા પીસેમ્બિનો આ 95589 આઠડે નવડે કાઢણ એમડે લવ પાંચ 95589 એટલે આઠડે નવડે ને હા આઠડે નવડે હા થઈ ગયા 46 898 46 યાદ રાખજો ઓકે ઓ

వాటా మొక్ బెటో మొక్క એ સારું હા બેનનો તો મંગાવો કરશો વોટ્સઅપ તમે મંગાવી દો બધા ને ફોટો અમે કંઈક ના ખોલો કાના ગાણે તમારો ફોટો મોકલો તમારે બેનનો મોકલો પછી ઓલો ભુવાનો ફોટો હોય તો ભુવાનો ફોટો મોકલો ભૂવાનો તો નહીં વાય તો તમારા બંને બી પાછ કોક પાક ને કઈ ભૂવાનો ભુવાનો ફોટો હોય તો ગોતી દે ને હા તો વાંધો નહીં ચાલો જપટ રાખજો કોણ હા હાલો હાજી કિશનભાઈ કોણ જે માતાજી હાજે મારી જય મારી જય માળી હવે હું એમ કતો તો આપડે છે ને મારું મારે વાળી નું થોડું જોવડાવવાનું હતું એટલે મેં તમને કોણ એ તમે કોણ હું શાંતિભાઈ બોલું શાંતિભાઈ શાંતિભાઈ રાઠોડ ઓળખાણ ના પડી અમદાવાદ થી અમદાવાદ થી હા શાંતિભાઈ રાઠોડ અમદાવાદ થી ઓળખાણ ના પડી મને મને તમારા નંબર છે ને આપડે ભાઈ આપ્યા હતા અરે એમનું નામ શું કયા કિરીટભાઈએ ક્યાં કિરીટભાઈ કિરીટભાઈ છે ને આપડે કુમાદના ના ના એ કિરીટભાઈ ને હા હા બોલો પણ ભાઈ હું નથી જો હમણાં હાલ નથી જોતો હું બાર કામ છું

અરે બાપા મેં તમને શું કીધું તમે એમને વાત કરી લ્યો એમને તમે એ તમને બધું કે એમાં એવું છે ભાઈ મારી વાત જે તકલીફ હોય એ બોલો મારી વાત સમજો તમારે શું પ્રોબ્લેમ છે એમ બોલો તમે જે પ્રશ્ન કર્યો ને તમે હમણાં મને એટલે હું એમ કહેવા માંગુ છું તમારે કિરીટભાઈ માટેનો પ્રશ્ન હોય ને તો તમે એ બેનની જોડે વાત કરો બીજું હું કોઈ અધર્સ વાત નહીં કરી શકું રિક્વેસ્ટ છે

અને પછી તમે એને કીધું કે તારી ભાભીનું તમારા ઘરે ઘર નું કરેલું કર્યો જ નથી વાણું તમે કિરીટભાઈ છે હાજર માં કિરીટભાઈ છે કિરીટભાઈ તમે વાત કરી લેજો તમે કિરીટભાઈ લીધી કિરીટભાઈ નો ફોન મારા પર આવ્યો કાલે હું કીધું પછી એને એમને મને એવું કીધું બાપુ બીજી કોઈ મારે કોઈ એ પ્રશ્ન જ નથી તમને જે મારા ભાઈએ જે ફોન કરાવી નથી મેં કોઈ એવો પ્રશ્ન નથી કર્યો એમ કેવા માંગુ છું ભાઈ નો ફોન નંબર આવ્યો તો ફોન માંથી ફોન આવ્યો તો નંબર બોલો હે ભાઈ ના જે પેલા કૈલાસ બેન કઉ છું ને

અરે સાહેબ મારી વાત સાંભળો તમે મને જે આ દલીલ કરો તમે મને જે વાત કરો છો મેં એ ભાઈ ને એવું કીધું હતું તમારે એ ભાઈ ને એ બેન ને એવું કીધેલું છે એ બેન કે ભાઈ પૈસા એમને પેટમાં દુખતા આપણે પૈસા માટે કોઈ ભુવાપણી ભુવાજી એવું બધું કરતા નથી તમારે પૈસા ની તકલીફ હોય અરે હું ને હું ભગત છું મારી વાત સાંભળી લે માતાજી નો ભગત એટલે ટફનટ કહેવાય ડફનટ છે નહીં કામ નહીં ભગત એટલે કોઈ ના મેર નો સાહેબ શું નામ તમારું મારું એક પ્રશ્ન છે કે એમની ભાભી નો પ્રશ્ન છે એ કોઈ પ્રશ્ન આપણે કર્યો નથી હું તમને એમ કેવા માંગ મારી વાત સાંભળો તમારું રેકોર્ડિંગ માઇકલું છે તમારા પુરાવા માઇક્યા છે તમે નથી કીધું એવું તમે છો તમે જે બોલો છો એનો વિડીયો છે બરોબર એટલે તમે એવી રીતે કેમ કયો કો તમે દાણા જોયા પાટ નહીં કહો પછી કીધું ઘરે કરેલું છે તો એ મારી પાસે પ્રશ્ન હતો તો આપણે એવો પ્રશ્ન એમને કીધો તો કે ભાઈ કોઈ ભાઈએ આવું કરી શકે એમ તમે એવું નથી કીધું જો સ્ત્રી છે ને એનું અપમાન થાય ભારત ની સ્ત્રી ને બદનામ કરવાની એવી તમારી પાસે કઈ સતા છે અને એવી મેલડી મેલડી છે એ બાઈ છે

राजस्थान ना नागरिक राजस्थान में क्यों गांव डूंगरपुर राजस्थान में डूंगरपुर हाँ जी प्रोपर नहीं, निहारियों से तो तुम तो बोलो सो गुजरात ना, ना। तो। गांधी नगर ना वर्षों से नान पंथ ही जिया सो बचपन थी क्या गांधी नगर में गांधी नगर में गांधी नगर में कई जगह है मोटा चिलोड़ा हैं मोटा चिलोड़ा मोटा चिलोड़ा हां मोटा चिलोड़ा મેં શું કીધું એમને તકલીફ હોય આપડે કોઈ એના પૈસા ઉપર આપડે કે લઈને એના વાપરી નથી નાખે એને જોતા હોય પૈસા લઈ જાય આપડે એનો પૈસા પ્રશ્ન છે પૈસા સોલ્વ જાય આપડે છે એમના જોડે ઝઘડા કરવા જવાના છે હું એમના જોડે ઝઘડા કરવા ગયો છું અરે ભાઈ ઝઘડા કરવાની વાત નથી આવી માતાજી માતા ભરી તમે તમારા માતાજી પૂછો હું કેમથી બોલું

અમે અમારો પરિવાર અલગ ના કરતા હોય તો કોક નો પરિવાર તો અમે અલગ ના રેકોર્ડિંગ છે એની અંદર તમને કયો તો રેકોર્ડિંગ મોકલું એને કે છે કે ભાઈ કિશનભાઈ તમે કિશનભાઈ છો હાજી હા ભાઈ તમે મોટા ના તમારો એડ્રેસ અને ગાંધીનગર રહ્યો અને મૂળ કડી વાળા લોકો મારફત તમારો કોન્ટેક્ટ થયો હા હવે આ છે એમના ભાભી નું કીધું કે શાંતુબેન રહ્યા ને એને કરી મૂક્યું છે એટલે એનો આ કિરીટ બોલાવતો નથી અને એને એને એના ભાઈ સમાધાન કરાવી દો એને પચીસ હજાર પાછા થઈ ગયો

ઓકે ઓળખતો નથી લઈને આયા મેં કીધું આ માતાજી નો તમને દોરો બોરો બોતો મટી જશે જે કઈ પ્રશ્ન હશે આપડે ટાઈમ આવશે ત્યારે આપડે એનું કરશું એટલે મારી વાત સાંભળો આ દોરો ગરીનો તો બોલો હીર નો આ દોરો બાંધવાનું કીધું હીર નો કે ગરીનો એટલે ગરી એટલે આ ઓલો જે કાળો દોરો આવે ને ગળીનો હા ઈ બાંધવાનો હતો કે હીર નો દોરો કાળો દોરો હા ઈ કાળો દોરો ઈ ગળીનો નો આવે હવે એવું જો હું તો શું કઉ સાહેબ એ ભાઈ ને પૈસા ની તકલીફ હોય એ પ્રશ્ન સોલ્વ કરાવી દઉં છું કરી દઈએ છીએ પ્લસ કિરીટ ભાઈ એવું કેતા હોય કે મારા ભાઈ ને તમે વિરોધ કરાય ભાઈ ને બોલાવી લઈએ ભાભી ને બોલાવી લઈએ અમે અમે બી અસા ભાઈ મેં નથી કીધું તમે આ એકબીજા એનું સમાધાન કેમ કે દાણા જોવામાં જોવા માં નું ભાઈમાં એકાબીજા ને મોટા

મારો પ્રશ્ન મનસુખભાઈ રાઠોડ મનસુખભાઈ રાઠોડ તમે મનસુખભાઈ હું એમ કહેવા માંગુ છું કે મે આ પ્રશ્ન એ બેને મે નથી કર્યો અજી એક જ પ્રશ્ન છે મારા મારી પાસે બધું લખાણ છે કશું વાંધો નહીં તમે જે બી હોય મારી વાત સાંભળો એ કિરીટભાઈને બોલાવીશું અને એમના ભાઈને બોલાવી અને કડી બોલાવીને એમનું જે કંઈ રહી વાત પૈસાની પૈસાનું સોલ્વ થઈ જશે અને એ ભાઈ તમને કહી દેશે કે ભાઈ અમારા અમારા પૈસાની વાત પૂરી થઈ ગઈ બસ પછી બોલો મનસુખભાઈ

કોઈ નહીં દે ખોટું કર્યું નહીં તમે લીધા ક્યાં માતાજીને લીધા કઈ તમે એ પ્રશ્ન હું એમના ભાઈ આવશે ને પણ મનસુખભાઈ કઈ માતાજી નું તેમ કોને એ ભાઈ તકલીફ હતી જે કઈ પ્રોબ્લેમ હતો એના પરથી ઉતારો કરેલો હતો આ બરોબર તમે તમારી શમશાન માં લગ્ન મારી છોકરી ના લગ્ન માં કર્યા તમે શમશાન ના ઉતારા વાત કરો છો શમશાન માં તમે ફરીયા શમશાન માં મારી દીકરીના લગ્ન કર્યા મારા છોકરા ના લગ્ન શમશાન માં કર્યા શમશાન મારી છાટડી કાઢું છું કાઢી નદી દહીટ્યુબ માં મનસુખ રાઠોડ બોલજો એટલે મારું આવશે અટ તમારા મોબાઈલ માં જોયું એટલે હમણાં આવી જ

யாரணிவாலயாரூதாவ એ વિરમ ગામના વડલા વડલા હેઠ એ હેઠે આ જીવના યતરુ માંડી રે જગારે જગમાલ આ હાથ ય વાઘરે ચેડાવા જગમાલ એ વિરમો ગામના વડલા હેઠે હે જીવન હે જાતરુ માંડી રે જગારે మేడిగ రథడా జగమా

ના હું કેમ ના પાડે આમાં મને ખબર ઓળખતા પૂછો છીએ મને ઓળખે જ ના પાડે ઓળખતા ઓળખતા કે

અલો હા કઈને હું કામ ના પડી એમ અલ્યા મા ખાલી પાર કશું કેવું નહી કે પણ પણ ઈ હું કા કેવાવારો છું ઈ કેમ ખબર પડી હું કા કેવાનું છું એમ મારું કાઈ મને ઓળખ ઓળસ્તો હોય તો ના પારા કાઈ વાત ના અલો હા